સમગ્ર ગુજરાતમાં દિન પ્રતિદિન ચાંદીપુર વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં આજે વધુ બે ચાંદીપુર કેસનું પરિણામ પોઝિટિવ આવતા વહીવટીતંત્રમાં હડકંપ સર્જાયો છે. જોકે જિલ્લામાં અત્યાર સુધીમાં 16 જેટલા ચાંદીપુરના શંકાસ્પદ કેસ નોંધાઈ ચૂક્યા છે, જે પૈકી ચારના પરિણામ પોઝિટિવ આવ્યા છે. છ બાળકોના મૃત્યુ થયા છે, તેમજ હજુ છ બાળકો પૈકી ત્રણ બાળકો સારવાર હેઠળ છે, જેમાં એકની સ્થિતિ ગંભીર છે. સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં આજે ઈડરના સદાતપુરા તેમજ લાલોડા ગામના બે બાળકોના ચાંદીપુર વાયરસના રિપોર્ટ પોઝિટિવ આવતા સમગ્ર જિલ્લામાં ભારે હડકંપ સર્જાયો છે. જોકે સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં 16 જેટલા ચાંદીપુર વાયરસના શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પૈકી 14 જેટલા ચાંદીપુર વાયરસના રિપોર્ટ જાહેર કરાયા છે, જેમાં આજે વધુ બે કેસનું પરિણામ પોઝિટિવ આવ્યું છે. જોકે આજે જે બે બાળકોના ચાંદીપુર વાયરસના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે, તેમની સ્થિતિ મધ્યમ બતાવવામાં આવે છે. સાથોસાથ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્પ્રેયર પંપ તેમજ ફોગિંગ દ્વારા ચાંદીપુર વાયરસ માટે જવાબદાર માખીનો નાશ કરાઈ રહ્યો છે, જેના માટે જિલ્લાભરના આરોગ્ય વિભાગના કર્મચારીઓ કામે કરાયેલ છે. સાથોસાથ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલ બાળકો માટે પણ તંત્ર દ્વારા પાયારૂપ સુવિધા સાથે સારવાર અપાઈ રહી છે. જોકે વહીવટી તંત્ર દ્વારા છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવાની જરૂરિયાત છે, ત્યારે આગામી સમયમાં મામલે પગલાં નહીં ભરાય તો સાબરકાંઠા જિલ્લામાં પણ આગામી સમયમાં ચાંદીપુર વાયરસના પોઝિટિવ કેસની સંખ્યા વધી શકે તેમ છે. ત્યારે જોવું એ રહ્યું કે આ મામલે વહીવટીતંત્ર દ્વારા કેટલી ગંભીરતા લેવાય છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.
અત્યાર સુધીમાં અત્રેની જીએમઆર મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ હિંમતનગર ખાતે ટોટલ 16 કેસીસ નોંધાયા છે, જેમાંથી ચાર સેમ્પલ્સ છે એ ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ આવ્યા છે. કરંટ સ્થિતિમાં આપણી પાસે અત્યારે સાત શંકાસ્પદ કેસના દર્દી આ હોસ્પિટલ ખાતે દાખલ છે, જેમાંથી ત્રણ કેસ વોર્ડમાં છે અને બાકીના કેસ પીઆઈસીયુમાં દાખલ છે.
શું કહેશો સાહેબ, જે પ્રકારની સારવારની પરિસ્થિતિ છે, સમગ્ર સાબરકાંઠા જિલ્લા, અરવલ્લી જિલ્લા ક્ષેત્રે શું સારવારની હાલમાં તજવીજ હાથ ધરાઈ રહી છે?
આપ સૌ જાણો છો તેમ આ હોસ્પિટલ ખાતે રાજ્ય સરકારના માનનીય આરોગ્ય મંત્રીશ્રી દ્વારા પણ મુલાકાત લેવામાં આવી હતી. એમાં એમણે જણાવ્યું હતું કે હોસ્પિટલ ખાતે જે પણ કોઈ દર્દીને લાવવામાં આવે તો એના શ્રેષ્ઠતમ સારવાર મળે એ જ પ્રકારના અમારા પ્રયત્નો છે. બીજું, પેશન્ટ ત્વરિત કે જિલ્લાની અંદર ક્યાં પણ એવું નોંધવામાં આવે કે હાઈગ્રેડ ફીવર કન્વર્ઝન છે અને જો ત્યાં ફેસિલિટી અવેલેબલ નથી તો તાત્કાલિક એવા દર્દીને આપણે હોસ્પિટલ ખાતે મોકલી દેવાના હોય છે. વધુમાં આ જે રોગ છે એ જે વેક્ટરના લીધે ફેલાય છે, સેન્ડફ્લાય, તો એના કંટ્રોલ માટેના પગલાં વિવિધ આરોગ્ય ટીમ બનાવી અને તાત્કાલિક લેવામાં આવેલા છે.